માધાપરની હોટેલ સામે જાહેરનામા ભંગની કાર્યવાહી.
મમુઆરાની હોટલ સામે થયેલી કાર્યવાહી બાદ માધાપરની એક હોટલ પર જાહેરનામા ભંગની કાયદેસરની કાર્યવાહી પોલીસે કરી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના મળી છે કે ત્રાસવાદી સંગઠનના માણસો શહેર, ગ્રામ્ય તેમજ અંતરિયાળ વિસ્તારમાં આવેલ ગેસ્ટ હાઉસ અને હોટેલમાં રોકાઈને તેઓની પ્રવૃત્તિઓને અંજામ આપવાની સંભાવના હોવાથી આવા તત્વો પર અંકુશ લાવવા હોટેલ, ગેસ્ટ હાઉસના જાહેરનામાના નિયમોનું પાલન થાય છે કે કેમ તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, ત્યારે ભંગ કરનારા સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આથી માધાપરના પીઆઈ કે એમ ગઢવીની સૂચનાથી જૂનાવાસ માધાપરની હોટલ રુદ્ર ખાતે પોલીસ સ્ટાફે તપાસ કરતા હોટેલની એન્ટ્રીમાં આઈડી પ્રૂફ ન લેવાયું અને પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી ન કર્યાનું સામે આવતા હોટેલ સંચાલક કમલેશ ભોજરાજભાઈ આયર આહિર સામે જાહેરનામા ભંગ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.